એ જુનાગઢમાં માડી જેદી સાહે, જુનાગઢમાં જાહે અને હતી મારી મૂળુની મોમા, પણ જાગી જાગી આ દીધો માએ જવા. એ મારી મન શાગરી મોમા. કાશીન માટીનો કુંભ થાપ્યો અન નવ મેલાવ્યા મારી મોમાઈ નાળવા. પછી નાળવે નાળવે હોંકારા કરે. અરે રે મારી મનશા રે ગરી મોમા. મલકની માલપાથી 12 મણીઓ ભાટ નીકળ્યો છે, મહાન વિદ્યાવાળો. ફરતા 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 એને એમ થયું કે આ પૃથ્વી માથે કોઈ માતા મહાદેવ છે કે નથી, ખરું છે કે ખોટું છે, એ જાણવા માટે એમ કહેવાય ગાડું જોડી અને એ સમયમાં વયો આવે છે ભાઈઓ. હા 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 હા. કોઈ માતાજીની આવી મૂર્તિ ભાળે, કોઈ પાલક ભાળે, કોઈ મંદિર ભાળે, કોઈ ફળા ભાળે, એટલે 12 મણીઓ ભાટ પાખડી ઉતારી અને બે હાથ જોડી અને પગે લાગે હો. મૂર્તિ હોય, પાલકની માલિપા ફળા હોય તો દેવ હોય તો બોલજો, નકર ન બોલો તો પકડી અને ગાડાની માલિપા નાખી દે. કાંઈક લાકડાના ફળાને સારડીએ સાર પાડી અને પોતાના પગે બાંધી અને ફરતા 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 વયો આવે છે ભાઈ. વાતું કરતા વાર લાગે જીજી, વાતું કરતા વાર લાગે, વાત કરતા વાર લાગે. એમાં કોઈ દેવી ઉપાસક માણસ મળ્યો. આમ સામે જોઈને કીધું, ભાઈ બારમણિયા, આ માતાજીના પાલક, માતાજીની મૂર્તિ, માતાજીના ફળા, આને ગાડામાં લઈને ક્યાં જાશો? અને મહાન પાપ લાગશે હો બારમણિયા. એટલે ખાડ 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 દાંત કાઢી અને અવાજ કરીને કીધું, ભાઈ આ દુનિયામાં માતા ક્યાં છે? માતા ક્યાંય નથી, આ તો બધા એના બહાના છે. અને તેથી ઓલો કોઈ ભગવતી ઉપાસક માણસ એને કીધું કે ભાઈ માતા નો હોય, ભગવાન નો હોય તો હાલે નહીં હો. આ બંને ટેકો નથી, એમ રાફડા ક્યાંય હુણા નો હોય. આપને ટેકો નથી એમ રાફડા ક્યાંય હુણા ન હોય, એમાં ક્યાંય કહીશે હો કે ક્યાં હશે? કે અત્યારે જુનાગઢની માલિપા હોળ હોરઠના ધણીએ ભગવતીનો માંડવો નાખ્યો છે અને જગ 33 કરોડ દેવાળું ન્યા ગયા છે. જો તારે માતા જોયું હોય તો જુનાગઢની માલિપા જા. અને જુનાગઢના રસ્તે સડ્યો, ગાડું લઈ અને હાડા જુનાગઢના સીમાડે આવી ખેતીઓ લખી અને માણસને મોકલ્યો જાઓ. હોળ હોરઠના ધણી, 999 પાદરના ધણી મુળુક વાટને માલુમ થાય એક માણસ માતાજીના માંડવે આવવાની રજા મંગાવે છે. અને અહીંયા ધર્મની થાંભલીએ મૂળું દરબાર ટેકો દઈને બેઠા છે, ડાક ડમર વાગે છે, માતાજીના ભુવા રમે છે અને એમાં મારી ભગવતી જોગમાયા મોમાઈનું ધ્યાન ધર્યું હો. મારી જોગમાયા મોમાઈને કહેવા મળે જીજી, મારી આવડો માણસ આવ્યો છે. અને ખેતીઓ મેં સાંભળ્યો કે બારમણીઓ ભાટ મલકમાંથી નીકળ્યો છે, માતાજીની મૂર્તિ, માતાજીના ફળા, માતાજીના પાલક બધું લેવા માટે નીકળ્યો છે. અને જો અહીંથી આ તારી મૂર્તિ લઈ જાહે ને તો મોમાયા માંડવા વસાડ હું કોઈને મોઢું નહીં દેખાડું, મરી જાશો.
પણ મારી મન તનની જાણવા વાળી આશાવરી મોમાય એને અવાજ કર્યો, બાર મણિયા, તું જુનાગઢના રસ્તે આવ્યો છો ને, પણ જો અહીંયા તને જગત આખાના દેવસ્થાન નો દેખાડું ને તો હું જુનાગઢની માલિપા હોળ હોરઠના ધણીની કુળદેવ મોમાય નો કહેવાય હો બાપ. મારી માતાજી હોળ હોરઠના ધણીને કે હે જૂનાના ધણી, અંતર પડદે વાત કરી હો, જેને હું તમે આકાશવાણી કહી છે, આમાંય કોક છે એ અંતર પડદે વાત કરી કે અહીંયા નહીં, પણ કરમણ કુંભાર પ્રજાપતિનું ઘર છે જુનાગઢની માલિપા, ન્યા જા. કરમણ કુંભાર અને પોતાની પત્ની બે ગધાડું લઈ અને કાશી માટી લેવા ગયા છે. અને ઘોડિયાની માલિપા એનું 100 મહિનાનું બાળક હોતું છે. અને જો બાળકના રૂપે 100 મહિનાના બાળકના રૂપે જાગી અને જવાબ દઉં ને તો એમ જાણજે કે હું તારી મનસાગરી મોમાય બોલી હતી બાપ. આવડું યા બાળક બોલે નહીં. 6 મહિનાનું બાળક એ બોલે નહીં, પણ મૂળ ઉપર દરબાર જ્યાં આવ્યા ને, કરમણ કુંભારના આંગણામાં જે પગ દીધો ત્યાં 6 મહિનાનું બાળક ઘોડિયું ઝાલી ઊભા થઈ અને અવાજ કર્યો કે આવો મૂળું આપા આવો. 6 મહિનાનું બાળક બોલે હો. હોળ હોરઠ 999 પાદરના ધણી પાખડી ઉતારી અને પગે લાગીને કીધું કે ઓહો માં, 100 મહિનાનું બાળક ન બોલે હો, પણ આ બાળકના મુખની માલિપા તો મારી મન તનની જાણવા વાળી એ મારી આશાવરી મોમાય બોલે છે હો. હવે સાંભળ બાપ, આ કાશી માટીનો જે કુંભ છે એ લઈ જા અને માંડવા વસાડ, કાશી માટીનો કળશ થાય, 9 ફરતા ફરતા નાળવા મુકાય, અને જો નાળવે નાળવે હોંકારા કરું તો એમ જાણજે તારી મનસાગરી મોમાય બોલી હતી બાપ. બારમણીઓ ભાટ આવે ને એટલે મારી મોમાય કે હું મઢમાં નહીં હોઉં, પાલખમાં નહીં હોઉં, હું કુંભે ઊભી હઈશ. અને આવતા જો પછાડી અને મારી નાખું એમ જાણજે કે તારી મનસાગરી મોમાએ માર્યો તો બાપ.
અને તેથી એક દુહો કીધો છે ભાઈ. શું દુહો કીધો છે? હા, કાશીનું માટીનો કુંભ થાપ્યો અને જેના નવ મેલાવ્યા નાળવા, પણ નાળવે નાળવે હોંકારા કરે. અરે રે મારી મનસા કરી એ મોમાયા, એ મોમાયા. લીલી પીળી પાંખની ભમરી અન મહારાજના મુખમાં હમાય નહીં. લીલી પીળી પાંખની મારી જોગ માયા, ભમરી મારી જોગ માયા, ઇન્દ્ર મહારાજના મુખમાં હમાય નહીં. 900 નાડી, 72 કોઠા, 11માં મુખની આ બોલે જવાળ, પણ ભગવાન જેવાના મુખમાં નહોતી હમાણી તો આઈ થોડી હમાય મોમાય. હા, બોલ શ્રી મોમાઈ મહાત કી જય.